sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા કલાદર્શન રોડ ખાતે આવેલ આશરે 10 વર્ષ જૂનું ભાથુજી મહારાજની ડેરી પર પાલિકાએ તરાપ બોલાવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા તે ડેરી ઉપર તરફ મારતા સ્થાનિક રહેવાસીઓ દ્વારા પાલિકાનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાઓની ટીમ દ્વારા જેસીબી મંગાવવામાં આવ્યું હતું. જેસીબીનો ડ્રાઈવર મુસ્લિમ હોવાના કારણે સ્થાનિકો રોષે ભરાયા હતા અને વાતાવરણ તંગ બન્યું હતું. ઘટનાની ગંભીરતા જોતા સ્થળ ઉપર હાજર વડોદરા મહાનગરપાલિકા એન્ડ ડિપાર્ટમેન્ટના અધિક્ષક મંગેશ જયસ્વાલ પર સ્થળ ઉપર હાજર હતા, જેમણે સમય સૂચકતાથી પોલીસ કાફલો બોલાવી લીધો અને અડચણરૂપ ભાથુજી મહારાજ મંદિરની કાર્યવાહી પૂર્ણ કરવા આરંભી હતી. રોડ શાખા દ્વારા રસ્તાને પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેથી અડચણરૂપ રહેતા એવા ભાથુજી મહારાજની ડેરી રસ્તા પરથી મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા દૂર કરવામાં આવી હતી. તે દરમિયાન સ્થાનિકો સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આગેવાનો ભાથીજી મહારાજની ડેરી ન તોડવા ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. સાથે વડોદરા મહાનગરપાલિકા ઉપર આક્ષેપ કર્યો હતો, કોઈપણ અગાઉ નોટિસ આપ્યા સિવાય આ ડેરી તોડવામાં આવે છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓ તેમજ પોલીસ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. જ્યારે આ મામલે બીજા દિવસે હિન્દુ સંગઠન દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત પણ કરવામાં આવી હતી.
આપણે આજે મેયરશ્રીને અમે અભિનંદન પાઠવવા આવ્યા હતા કે જે મંદિર તોડ્યા છે ગેરકાયદેસર તોડ્યું છે અને મેયરશ્રીએ પણ સ્વીકાર્યું છે કે આજે કાર્યવાહી થઈ છે એ ખોટી રીતે થઈ છે. અમારી રજૂઆતના આધારે મેયરશ્રીએ બાંયધરી આપી છે કે મંદિર ત્યાં જ બનશે, એટલે એના માટે હવે ફરીથી અભિનંદન મેયરશ્રીને અભિનંદન.
પહેલી વાર તમે જ્યારે આવ્યા ત્યારે કટાક્ષમાં તમે અભિનંદનો એ લેવા આવ્યા છે, કેવી રીતનો અનુભવ રહ્યો તમારો?
અનુભવ એવો રહ્યો કે જે મંદિરો તૂટ્યા એ સમગ્ર હિન્દુ સમાજ માટે દુઃખદની ઘટના હતી અને અમે કટાક્ષમાં હતું કે અભિનંદન જે વિકાસના નામે મંદિરો તૂટી રહ્યા છે તો એના માટે અભિનંદન હતું, પણ મેયરશ્રીને હવે અમે સુખદ ભર્યું અભિનંદન આપીએ છીએ કે જેમને સુખદ રસ્તો કાઢ્યો અને એમને સ્વીકાર્યું છે કે મંદિરની જે કાર્યવાહી થઈ છે, તોડવામાં આવ્યું છે, ખોટી રીતે થયું છે અને એમને બાંયધરી આપી દીધી છે કે મંદિર ત્યાં જ બનશે. કસમ ભાથીજી મહારાજ કી ખાઈ હતી, મંદિર વહી બનાએંગે ઓર વહી બનેગા મંદિર.
પાલિકા બનાવી આલશે કે તમે બનાવશો?
પાલિકા બનાવશે કે નહીં બનાવે એ પછીનો વિષય છે, જો નહીં બનાવે તો હિન્દુ જનતા પોતાની રીતે બનાવશે.
કટાક્ષમાં એટલે ગઈકાલનો દિવસ તો સમગ્ર પૂર્વ વિસ્તાર માટે કાળો દિવસ કહેવાય, કારણ કે એક તરખટ, એક કિમિયો રચીને ત્યાંના સોસાયટીના રહીશોને એક કિમિયો રચીને એક આરસપાનનું મંદિર ગિફ્ટ પહેલાં આપવામાં આવી, પછી એને લોકોની મિટિંગના બહાને આવી અને રોડ કોન્ટ્રાક્ટર દ્વારા આજે અમને ખૂબ જ નવાઈ લાગી કે વડોદરાનું તંત્ર આટલું ભ્રષ્ટ હોઈ શકે? આ રીતે શું અંધારામાં રહેવાય? મેયરને ખબર નહીં?
કમિશનરને ખબર નહીં અને ત્યાંના કોર્પોરેટર ગોલ ફેરવે. એટલે વિચારો, કોઈ ખાસ તત્વોને ફાયદો કરવા માટે એ વિસ્તારમાં સદંતર દબાણો. 8મા મહિનાથી હું નોટિસો આપને મીડિયાને મોકલું છું. 8મા મહિનાથી કોર્પોરેશને નોટિસ બજાવી છે એ બિલ્ડરોને, એ ડૉક્ટરોને, સવિતા હોસ્પિટલવાળાઓને. એમણે કશું જ નહીં, એમને ફક્ત મંદિર દેખાયું ને ઇલીગલ તોડ્યું છે. એ આજે મેયરશ્રીએ કબૂલ કર્યું અને અમને આ મેયર પર ગર્વ છે કે સ્પોર્ટમેન સ્પિરિટ કહેવાય, આવું દરેક નેતાઓમાં હોવી જોઈએ. આજે 72 કોર્પોરેટરો જે ચૂંટાયા છે ને, એમને આ મેયર પાસેથી શીખવું જોઈએ, સ્પોર્ટમેન સ્પિરિટ હોવી જોઈએ. શું અને જ્યારે કબૂલ થયું છે કે આ ખોટી રીતે મંદિર તોડવામાં આવ્યું છે, અમારી માંગણી છે કે જે રોડ કોન્ટ્રાક્ટર દ્વારા અને જે અધિકારીઓની મિલીભગતથી આ ઇલીગલ કામ થયું છે, તાત્કાલિક એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે એમને વડોદરા શહેરનું વાતાવરણ દોડ્યું છે અને આપણી સંસ્કારી નગરીને કલંક લગે એવું કૃત્ય કર્યું છે. ભૂતકાળમાં આવું થયું હતું, મસોબાનું મંદિર તૂટી ગયું હતું, એ સમયે માનવામાં આવ્યું અને એ સમયે ડેપ્યુટી મેયર આપણા નંદાબેન જોશી હતા અને 4 દિવસમાં પરત મંદિર બનાવી આપવામાં આવ્યું હતું. એવી અમને મેયરશ્રી દ્વારા ખાતરી મળી છે, એટલે અમે મેયરશ્રીને બિરદાવીએ છીએ. પણ હવે વડોદરાની પ્રજા ધ્યાન રાખે કે કિમિયા રચાય છે, તરખટ રચાય છે. 35,000 રૂપિયામાં કોઈ મંદિર વેચાતું હશે? વિચારો. એટલે આમાં બી દલાલો ફરે છે, આ દલાલોની તપાસ થવી જોઈએ કે આમાં કયા દલાલો છે. આ લોકોને જ્યારે આ લોકોના મંદિર દેખાયું, આકુતપુરાથી આ લોકો ત્યાં ડબલ ડેકર કાઢવાના હતા, ડબલ ડેકરની વાત હતી, ત્યાં દરગાહો રસ્તામાં પડેલી હટતી નથી આ લોકોથી. આ 80 વર્ષ જૂનું મંદિર દેખાયું, પાણી ગેટને અડીને મસ્જિદ છે. આ મીડિયાએ રોજે રોજ અપડેટ આપતા હતા. આ લોકોની તાકાત ત્યાં ખીલી જઈને મારવાની નથી. એટલે આ લોકો સનાતન પ્રજાને, હિન્દુ પ્રજાને ઉશ્કેરણીજનક કૃત્ય ઈરાદાપૂર્વક થાય, કારણ કે મને લાગે છે મોદીજીના શત્રુ અહીં બેઠા છે. જ્યારે લોકસભાનું ઇલેક્શન માથે હોય તો આવું કૃત્ય મેયરને જાણ વગર કોણ કરતું હોય? મોદીજીને બદનામ કરવા માટે આ કૃત્ય જે કોન્ટ્રાક્ટરે કર્યું છે, જે અધિકારીઓએ કર્યું છે, એની પર તાત્કાલિક ધોરણે પોલીસ ફરિયાદ દાખલ થાય, એમની રિમાન્ડ માંગવામાં આવે કે આ કયા તત્વોને તમે ફાયદો કરવા કર્યું છે. એ વડોદરાની પ્રજા અપેક્ષા રાખે છે.
એકચ્યુઅલી સ્થાનિક કોર્પોરેટર આશીષભાઈ જોશી દ્વારા, કારણ કે મને કમિશનરશ્રી દ્વારા માહિતી એવી આપવામાં આવી કે આશીષભાઈ જોશી દ્વારા આ મંદિર ખસેડવા માટે આ લોકો સાથે સમર્થનની વાતચીત થઈ ચૂકી છે એવી માહિતી મળી છે. ત્યારે જ્યારે મોરચો આવ્યો ત્યારે આ લોકોની ધાર્મિક લાગણી દુભાઈ છે અને ચોક્કસ જ દુભાઈ, કારણ કે આવી રીતે એ લોકો કોઈ પણ અગાઉની જાણ કર્યા વિના ધાર્મિક જો કોઈક રસ્તા રેષામાં આવતું મંદિર હોય તો એને દૂર કરતા પહેલાં સ્થાનિક લોકોને બેસીને એમની સાથે વાતચીત કરી, એમને સમર્થનમાં લઈ અને બાજુમાં બીજું મંદિર કે ઓટલો બનાવીને મંદિર તૈયાર મૂકી આપવામાં આવશે એવી કંઈક બેસિક વાત થઈ હતી. જેમાં કોઈ સંજયભાઈ છે જે મંદિરની બધી પૂજા વિધિને કરતા હોય છે, એ સંજયભાઈ જોડે કોન્ટ્રાક્ટર કમલરાજ અને અમારા જે અધિકારી છે રોડ વિભાગના ઉપાધ્યાયભાઈ છે કોઈ, એમની વાતચીત થઈ છે. ત્યાંના સ્થાનિક લોકો સમર્થન પણ આપેલું હતું અને ત્યારબાદ આ મંદિરને દબાણમાં છે એવું ધ્યાને આવતા એ લોકોના સમર્થનથી દૂર કરવાની કામગીરી હાથમાં લેવામાં આવી હતી, એવી મને અત્યારે પ્રાપ્ત માહિતી મુજબ આટલી માહિતી છે. છતાં પણ એમને પણ સાંભળીશું, ખરેખર એમના દ્વારા આવી રીતે સમર્થનની બેઠક કરવામાં આવી છે કે કેમ તે પણ જાણવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકામાંથી આવો કોઈ પણ